કામરેજ તાલુકાના પાલી ગામના ગૌચર જમીન વિવાદને લઈ ગ્રામજનોએ કામરેજ મામલેદારને આવેદનપત્ર પાઠવ્યું હતું ગામના કેટલાક લોકો દ્વારા જમીન અમારી હોવાનું કહી જમીન પર હક જતાવી રહ્યા છે જમીનમાંથી થતી ઇન્કમનો પણ હિસાબ નથી આપી રહ્યા અને મનમાની કરી રહ્યા છે દ્રશ્યમાં દેખાતા લોકો કામરેજ તાલુકાના પાલી ગામના છે અને આજે ન્યાય માટે કામરેજ મામલેદાર કચેરીએ પહોંચ્યા છે અને ન્યાય આપો ન્યાય આપો ના નારા લગાવી રહ્યા છે પાલી ગામે સો થી એકસો પચાસ વીંગા જેટલી ગૌચરની જમીન આવેલી છે વર્ષોથી આ જમીન સરકારી ચોપડે ગૌચર અને ગામ સમસ્ત બોલે છે પરંતુ ઓગણીસો એસી માં યેનકેન પ્રકારે આ જમીનમાં અમુક ચોક્કસ લોકોના નામ દાખલ કરવામાં આવ્યા અને ત્યારથી જ આ જમીન પર ગામના અમુક ચોક્કસ લોકો હક જતાવી રહ્યા છે જ્યારે કે ગામ પર સમસ્ત ગામના લોકોનો અધિકાર છે

તો અમારે બે લડત ચાલી તો કલેક્ટર એસી માં ખોટી રીતે જે લોકો દાખલ કરાવલા એ નામો બી કલેક્ટર સાહેબ હમણાં કાઢી નાખ્યા છે આ જગ્યા ગામ સમાજ પાલી ની છે તો એમાં એ લોકો ગેરકાયદેસર રીતે ખોટી બધી આવકો મેળવેલ છે ને જેનો કોઈ અમને હિસાબ આપતા નથી એમાં હાઈ ટેન્શનના ના તાવ છે ખોટી રીતે જમીન ખેડીને એની આવક મેળવી છે ગણો તરીકે પછી એમાંથી ખોટી રીતે બાવળો કાપીને પૈસા મેળવેલા છે એનો હિસાબે લોકો કોઈ એમને આપ્યો નથી ફક્ત ને ફક્ત એ લોકો જ પૈસા વાપરે છે જો કે સમગ્ર બાબતને લઈ ગ્રામજનો દ્વારા લડત લડવામાં આવી અને 2016 માં જમીન માંથી દાખલ થયેલા લોકોનો નામ ફરીથી કમી કરવામાં આવ્યા અને સરકારી ચોપડે ફરીથી જમીન ગામ સમસ્ત કરવામાં આવી પરંતુ વર્ષોથી વહીવટ કરતા અમુક ચોક્કસ લોકોએ આ જમીનમાંથી થતી આવક જેવી કે જમીનમાંથી પસાર થયેલા બાવળો કાપી થયેલી આવકનો કોઈ પણ હિસાબ ગ્રામજનો સમક્ષ રજૂ કર્યો નથી ઉપરાંત હાલમાં જ ગામમાંથી પસાર થતા દિલ્હી મુંબઈ એક્સપ્રેસ વેમાં માં સરકાર દ્વારા કેટલીક જમીન સંપાદન કરવામાં આવી છે જેના પણ કરોડો રૂપિયા આવવાના હતા જે અમુક ચોક્કસ ગામના લોકો પોતાના ખાતામાં જમા કરાવવા માંગતા હતા પરંતુ ગ્રામજનોની લડત કલેક્ટર કચેરીએ પહોંચતા તત્કાલીન જિલ્લા કલેક્ટર દ્વારા ગ્રામજનોની રજૂઆત ધ્યાને લઈને આ પૈસા સરકારી તિજોરીમાં જમા કરાવવામાં આવ્યા ત્યારે ગ્રામજનોની માંગ છે કે ગામ સમસ્તની જમીનમાં આખા ગામના તમામ સમાજના લોકોની સમિતિ બનાવવામાં આવે અને વહીવટ કરવામાં આવે પાલીગામની રજૂઆત એવી છે કે એ જમીન છે એ ગામ સમાજની છે અને ગામના અમુક સમાજો દ્વારા સમાજના લોકો દ્વારા એ જમીનનો ઉપર હક અને કબજો ધરાવવા માટેનું એ ધરાવવા માટે એ લોકો દબાણ કરે છે જેથી અન્ય ગામ સમાજના લોકોની અરજ છે કે ભાઈ આ ગામ સમાજની જમીન હોય એ તમામ ગામના સાર્વજનિક હેતુ માટે વાપરવા માટે કે એ રીતના એનો ઉપયોગ થવો જોઈએ એ માટેની જરૂરિયાત છે અને એ માટે જે આજે આવેદનપત્ર આપેલું છે જે આવેદનપત્ર હોય

વલગતી કચેરી સુધી પહોંચાડવાની બાહિતરી આપી છે બ્યુરો રિપોર્ટ આર એન ન્યુઝ કામરેજ